નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે માતાની હત્યા કરી લીવર કિડની ખાતા. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો અત્યારે ચોંકાવનારા સમાચાર મળી રહ્યા છે. મહારાષ્ટ્રના કોલ્હાપુરના ત્યારે રહેવાસી સુનિલ કુચિકોવીએ ત્યારે મિત્રો અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર સત્તરના રોજ તેની માતા પાસે દારૂના પૈસા માગ્યા હતા. જો કે મિત્રો, જણાવી દઈએ કે તેને ના પાડી તો તીરક્ષે હથિયાર વડે ટુકડા કરી નાખ્યા હતા. તો વધુ આપને જણાવી દઈએ કે પછી તેને મગજ, હૃદય અને લીવર અને કિડનીને બહાર કાઢીને તેને તવા પર ગરમ કરી મસાલો નાખ્યો હતો અને ખાવાનું શરૂ કર્યું હતું. જો કે વધુ જણાવી દઈએ કે કોર્ટે તેને બે હજાર એકવીસમાં ફાંસીની સજા સંભળાવી હતી, જેની સામે તેને હાઈકોર્ટમાં અરજી કરી હતી, પરંતુ ત્યારે મિત્રો કોર્ટે સજા યથાવત રાખી છે. જ્યાં મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.